નમસ્કાર દર્શક મિત્રો, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. જોઈએ હવે મહત્વના સમાચાર. મહુવામાં તળાજાના પૂર્વ નગરસેવકની હત્યા થતાં ચકચાર મચી જવા પામી હતી. આજરોજ તારીખ પંદર છ બે હજાર પચીસના રવિવારના સવારે સાડા છ કલાકે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતેથી મળતી માહિતી અનુસાર વાત કરીએ તો તળાજાના પૂર્વ નગરસેવકની મહુવામાં હત્યા કરવામાં આવી છે. તળાજાના પૂર્વ નગરસેવક સુનિલ ચૌહાણ સહિત કેટલાક વ્યક્તિને થઈ હતી મારામારી. સુનિલ ચૌહાણને મારામારી થતાં છરીના ઘા ઝીકી દેવામાં આવ્યા હતા. છરીના ઘા મારવામાં આવતા સુનિલ ચૌહાણને મહુવાની પ્રાઇવેટ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ સારવારની જરૂર જણાતા ભાવનગર રિફર કરવામાં આવ્યા હતા. સુનિલ ચૌહાણને મહુવાથી ભાવનગર સારવાર અર્થે જઈ રહ્યા હતા ત્યાં રસ્તામાં જ તેમનું મોત થયું હતું. મહુવામાં થયેલ મારામારીમાં તળાજાના પૂર્વ નગરસેવકને ઈજાઓ થઈ હતી અને ભાવનગર સારવાર અર્થે જતાં તેમનું મોત થતાં તેમને તળાજાની સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત થયું હતું. અને તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે દલિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં દોડી આવ્યા હતા અને તળાજા પોલીસ દ્વારા પણ હોસ્પિટલે પહોંચીને કાર્યવાહી કરવામાં આવી હતી. આ મારામારી કયા કારણોસર થઈ હતી અને તેમની હત્યા શા માટે કરવામાં આવી તેનું કારણ હજુ અંકબદ્ધ છે. સત્ય અને ખરી હકીકત યોગ્ય તપાસ બાદ જ ખબર પડશે. વધુ વિગતો માટે રાહ જોવી રહી.